એ સેવડે માછલી.
Hello friends, good morning. જોઈ શકો છો આજે બધા જ એન્જોય માટે નીકળી ગયા છે. હાય રાકેશભાઈ, ફૂલ મોજમાં છે બધા. બધા હેડ્યા ધૂણી દર્શન કરવા. ક્યાં જાઓ છો નરેશભાઈ? ધૂણી. ભરત ડોન ચો આગળ, રાકેશભાઈ આગળ હેડ્યા અહીં. અરે અરે અરે, ફૂલ મોજ જો. હા હા હા, નજારો કેટલો સરસ મજાનો છે અંદરનો. અને બધા મોજ કરવા નીકળ્યા છે દર્શન કરવા. ચોથી જાઓ સીધા આપણે ધારમાતા થઈને હેડતા
ના, ઓથી ના, આ ઓથી સીધા અમે ઓ જવરાય.
અહીંયાથી જવાય છે
આ વળી વળી ઓમથી ઓમ જ જાય બાઈક, બાઈકથી ઓમ જ જાય.
જે બાજુ થઈને તો હેડો, એ બાજુ થઈને નીકળી હેડો.
આજે કે ઓથી સીધા નીકળી જાય
રસ્તો આ રહ્યો જ છે ને.
તો તારો આ જો બાઈક ઊભી જાય.
ત્યાં મંદિર દેવેન્દ્રપુરીના દર્શન કરીને પછી
પછી આપણે બાલારામ ધાર માતા,
બાલારામ ને ધાર માતા.
એ ધાર માતા નેક્સ્ટ વિડીયો બતાડવાનું હતું ને.
ધાર માતા જવું છે? હે બહુ તમારે જવાનું હે? એટલે ધાર માતા દર્શન કરીને પછી ઘેર. હા, આ તો વગડામ મંદિર આવેલું હે. તે બાવજી એકલા બેઠેલા તે ઉપર. બાવજી એકલા અહીં દેવેન્દ્રપુરી પેલા ટાકરવાડા વાળા હે ને. હા
એ આપણું ઘર.
હે, એ તો એકલા જ રહેશે ને હોય. હે, બધા જ જ્યાં રહ્યા છે,
ગાડીની સુવિધા નથી.
ચાલતું જવું પડે છે એવું છે રસ્તો.
હા, ગાડીની સુવિધા નથી અહીંયા.
બાઇક જતું રહે છે પણ ફોર વ્હીલ અંદર જતી નથી.
મહેરબાની કરીને લાવતા નહીં કોઈ.
અત્યારે વરસાદનું વાતાવરણ હોવાથી, કારણ કે રસ્તા બધા દોરાઈ ગયા છે. હવે બહુ જંગલ હે યાર. હે
વાઘ નહીં, વાઘ વાઘ. જંગલ એટલે વાઘ.
ભરતભાઈ, કેવું રહ્યું? આમ ફરવા લાયક સ્થળ કેવું છે? રાકેશભાઈ મજા પડી ગઈ?
મજા પડી ગઈ, મજા.
નરેશભાઈ એકદમ?
મોજ મોજ.
ભાઈ સીઓ ફૂલ મોજ. બહુ તારે ફૂલ મોજ. તું તો છત્રી લઈને આવ્યો છે ને? વરસાદ તો નથી ભાઈ? વહીથી જવાય ને
હમ ધાર માતા.
હમ અહીંથી ધાર માતા.
ધાર માતા. પેલો રસ્તો ખરાબ હતો એમ ચાલો,
હમ
હા, ઓલો રસ્તો બરાબર.
એટલે વહીથી સીધા આપણે ધૂણી જવાય. વહીથી
હા, ધૂણી જવરાય.
ધાર માતાના દર્શન કરી લઈએ ને.
હમ
ધાર માતાના દર્શન કરીને પછી રિટર્ન.
રિટર્ન.
નેચે પાણી ચાલુ હોય છે કે? ધાર માતાનું મંદિર, હેડો દર્શન કરી લઈએ. હેડો આવરા.
અંદર મંદિરમાં દર્શન કરી દર્શન કરીને પછી જાવો કે?
હા, દર્શન કરીને પછી જઈએ કોચરી.
હા, ધૂણી
મારા ભરતભાઈ આવી ગયા છે.
હનુમાન દાદાના દર્શન કર્યા ભરતભાઈ, રાકેશભાઈ આ બાજુ હેડ્યા ભોળાનાથના દર્શન કરવા. બધા હેડ્યા હવે. એ ધીરે ધીરે હેડજો, પગ લપસા ના લ્યા. નદી તો ચાલુ હે. હે, નદી બી બહુ મસ્ત હો ભાઈ. હે માતાજી, હે માં.
જોઈ શકો છો.
નદીનો નજારો જો. રસ્તા ભેળા. તમે શું કરવા આવ્યા હતા અહીં? ઢોર ચારો. આ બધી બેહો તમારી? સરસ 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 સરસ. બરે કેવું રહ્યું ભરતભાઈ?
બહુ સારું રહે છે ભાઈ.
સારું રહ્યું, રહ્યું.
હા,
હવે મંદિર
હા, થોડી ગરમી લાગે પણ મજા આવે.
માહોલ કેવો છે?
માહોલ સારો છે.
હા,
હવે મંદિર આવી ગયું છે.
ગરમી લાગે પણ મજા આવે એવું છે.
મંદિર હવે કેટલું દૂર હે?
મંદિર બસ આવી ગયું.
આ બસ હવે આવી ગયું છે. સમય આ ભોગરી સામે દેખાય એ જ આપણું મંદિર છે.
રસ્તો થોડો બગડી ગયો કે થોડો?
રસ્તા પાણીના લીધે અત્યારે વાતાવરણ ખૂબ ભયંકર છે, એટલે
હા, છોકરા થાક્યા નથી લાગે?
ના.
છોકરાઓને બહુ મજા આવી ગઈ.
હે,
હા, એમની પાસે લોલીપોપ હતા એટલે ખાતા ખાતા ચાલતા રહે.
આજે રવિવાર હતો ને એટલે સારું, શું રજા હતી એટલે અહીંયા મૂડ પડી ગયો. પંપમાં પાણી ફૂલ આવે? હા, બધા જ થાકી ગયેલા માણસો બધા પાણી પીવે પંપથી. હવે દેશી
દેશી દેશી પંપ, દેશી પંપ.
બહુ સારું આવે છે પાણી ભાઈ.
બૂચ માર લે, ખોટું પાણી મત બગાડજો.
હા, ડોન વાણી.
ડોન પાણી પીવે, પાણી પાણી છૂટી ગયું. હા, પગ ધોહે નરેશભાઈ, પંપ મારે હેરા.
બરોબર, હું પણ
પાણી મસ્ત ઠંડુ આવતું છે ને કે?
મારું
ઠંડુ પાણી આવે ને?
કેવો ઈ તું તો
હે, પાણી ઠંડુ આવે કે?
પાણી ઠંડુ છે.
બહુ તો આ બધા પાણી પી લે પછી ચડી હેડો ઉપર હેડો, હજુ ચડવાનું થોડું હે. પી લો જલ્દી ફટાફટ.
એ અમારા ખાસ મિત્ર એવા સંજયભાઈ પાણીનો પી રહ્યા છે.
બહુ સરસ પાણી હો બગડામાં,
મીઠું ટોપરા જેવું પાણી આવે છે.
પાણી મસ્ત છે.
અને હવે હવે ચલ્યા મારા દો મિત્રો એવા ભરતભાઈ, રાકેશભાઈ ચાલીને આગળ જાય છે. અને આથી પગથિયાથી ચડવાની સીડી છે. હે ગાઈસ, અમારા એવા મિત્ર ભરતભાઈની ઉપર જઈ રહ્યા છે અને
ભાઈ
અમારા એવા બે બાપ બેટા પાછળ છે.
હા, બે જણા હાથી લઈને આવવું પડે ભાઈ, મને હાચવીને. ભરિયાનો રાખો પર હવે હોય રે. હે ભરિયા મંદિર મંદિર રે ચમ ભાઈ,
લાખ પગારમાં નથી રોકાવું.
ભાવ જોજો બરા.
આ લીલ વળી એટલે ખબર રાખવી પડે. હે ભોળાનાથ શિવશંકર, મંદિરમાં દર્શન કરાવી દઈએ બધાને, આપણા બધા સબસ્ક્રાઈબરોને. ભોખરાની અંદર મંદિર જો ભોળાનાથ શિવશંકરના દર્શન, મુનીશ્વર મહાદેવ.
પ્રોગ્રામ કૂતરા
હે ભોળાનાથ. આ ધૂણી જો, આ ધૂણી
તેમની ગાદી નતું જોયું.
જોયું ને તો રસ્તામાં અટવાઈ ગયા હતા.
અમે પહેલાથી પડતું હતું એટલે.
રસ્તો ભૂલી ગયા, રસ્તો ભૂલી ગયા, રસ્તો ભૂલી ગયા હતા, અટવાઈ ગયા બહુ ફરવાનું.
બસ હવે ઘેર જવું.
બસ ભાઈ, હવે અમે ઘેર તરફ ચાલી રહ્યા છીએ. દર્શન બર્શન કર્યા છે, ચા પાણી પણ કરી લીધા છે. હવે અમે ઘર તરફ જા રહ્યા છીએ.
પુલ ઉપર હેડવાનું મસ્ત બનાવ્યું હાજી.
હા,
હે સીધું આ બાબજીની ગાડી
પલ્સર ગાડી ત્યાં પડી નર્સરીમાં.
આ પડીએ
આ બાઈક, આ અમારું પલ્સર છે. પલ્સરમાં અમે પાંચ સવારી લોકો બે પર ઘરે જવાના છે. ગાડી છે, આ બાવજીની ગાડી છે.
ઉપર
બાવજીને કંઈ કામ હોય તો ગામમાં જાય છે, કે એમને શાકભાજી લાવવું હોય, કરિયાણું લાવવું હોય, કોઈ વસ્તુ જોઈતું હોય તો એ લાવે છે. દૂધ પણ લાવે છે. લોકો અહીંયા દર્શન કરવા આવે છે, તેમના માટે ચા પાણી બી કરે છે અને સેવા આપે છે બાવજી.
ઉપર
હવે અમને મળશું નેક્સ્ટ વિડીયોમાં આવતા રવિવારના ફરી એકવાર.
કંઈક નવું જ લઈને આવીશું. ઠીક હે, તો thank you.
બરાબર.